તો હેલો મિત્રો, મારું નામ છે Nilesh Chauhan અને ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, વાત કરી તો તમને બધા લોકોને ખબર છે કે ભાઈ સોશિયલ મીડિયામાં મિત્રો એક વિરોધ, એક મિત્રો મુદ્દો ખૂબ જ વાયરલ થઈ રહ્યો. ચૈતર વસાવા જેલમાં ગયા, ક્યારે સજા મળશે, શું છે મિત્રો જાણકારી અને ભાઈ શું તેને જામીન મંજૂર થયા છે, શું મિત્રો તે ચૂંટણી લડશે, પૂરો વિડીયો લઈને આવી ગયો છું. ચેનલમાં નવો તો અત્યારે જ લાઈક કરો, શેર કરો, સાથે સાથે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે વિડીયો કરીશું ભાઈ ચાલુ. તો મિત્રો, ઘણા બધા લોકોના મનમાં એવો સવાલ છે કે મિત્રો ચૈતરભાઈ વસાવા છૂટશે ક્યારે? પરંતુ મિત્રો આના વિશે વાત કરીએ તો ગઈકાલે તેના ઉપર મિત્રો ભાઈ કોર્ટમાં બોલાવવામાં આવ્યા હતા, પણ તેના ઉપર જામીન ના મંજૂર કરી દેવામાં આવ્યા છે. આ વખતે ભાઈ તે મિત્રો એમ કીધું જેલની બહાર આવશે નહીં. પરંતુ મિત્રો ઘણા બધા લોકોનું એવું કેવું છે કે શું ચૂંટણી લડશે ભાઈ? મિત્રો, વાત કરીએ તો એકથી બે દિવસ પહેલા ભાઈ તેની પત્ની ભાઈ વર્ષા વસાવા બહાર રહીને ભાઈ ચૂંટણી લડશે એવા સૌથી મોટા સમાચાર મળી રહ્યા હતા. પરંતુ મિત્રો હાલના ટાઈમમાં મિત્રો એક મુદ્દો એ છે કે મિત્રો શું ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવશે આ વખતે કે નહીં? કારણ કે મિત્રો તેને જાળમાં ફસાવીને ભાઈ જેલમાં નાખી દેવામાં આવ્યો છે એવા ઘણા બધા લોકોનું કહેવું છે. પરંતુ મિત્રો તે પોતાને પણ એવું કહેવું છે કે ચૂંટણીના ટાઈમે ભાઈ મને ફસાવીને જેલમાં નાખી દેવામાં આવે છે. કારણ કે મિત્રો હાલના ટાઈમમાં મિત્રો તેની સામે બીજેપીના નેતા મનસુખભાઈ વસાવા પણ છે, તે પણ મિત્રો બંને આદિવાસી સમાજના મિત્રો એમ કીધું નેતા છે. પરંતુ ભાઈ તોય પણ મિત્રો એમ કીધું આ વિરોધ ચાલી રહ્યો છે. શું મિત્રો ભાઈ ચૈતર વસાવા હાલના ટાઈમમાં જેલમાં આવશે કે નહીં એ તમારે કમેન્ટ કરીને જણાવવાનું છે.
અને ભાઈ ચૈતર વસાવાના વકીલનું શું કહેવું છે એ તમે આખું વિડીયો જોવો અને પછી મને કમેન્ટ કરીને જણાવો.
અને વકીલ તો અહીંયા ઊભા જ છે. આપણે જેટલો સહકાર આપશું એટલું જ ચૈતરભાઈનું નામ મજબૂત બનશે. તો ભાજપ વાળા ટીવી વાળાને કહીને આપણા બધાનું ચૈતરભાઈનું આખા દેશમાં ખરાબ બતાવડાવશે. સાચી વાત કે જૂઠી વાત? એક દીધા અને છતાંય આપણું ટીવીમાં ખરાબ બતાવે એવું કરવું જોઈએ તો એવું ના થાય એના માટે આપણે વકીલની વાત માનશો કે નહીં? તો.